નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અહીંયા આ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરની ગાડી છે.
કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ હોલ આજે અવાવરું બની બેઠાની સ્થિતિમાં. ગાયત્રીનગર ખોડિયારનગર પાસે લોકોપયોગ માટે બનાવેલ બાબા સાહેબ આંબેડકર હોલની દયનીય સ્થિતિ. વડોદરા મહાનગરપાલિકાએ 7-8 વર્ષ પહેલા ગાયત્રીનગર ખોડિયારનગર પાસે લોકોપયોગ માટે એક કોમ્યુનિટી હોલ બનાવવામાં આવેલો છે, જેનું નામ ડોક્ટર આંબેડકર બાબા સાહેબ હોલ રાખવામાં આવેલ છે. પરંતુ અહીં ક્યાંક ને ક્યાંક અસ્પૃશ્યતા સ્પર્શતી હોય તે આજે સામાજિક કાર્યકરે વર્ણવી, જેમાં સામાજિક કાર્યકર એમના કોઈ રિલેટિવ દ્વારા રાખાયેલ કાર્યક્રમ કે જે અહીં આજ ડોક્ટર આંબેડકર બાબા સાહેબ હોલમાં હતો અને ત્યાં જઈ આંખે જોતા આખો હોલ ધૂળ ધોયા હાલતમાં નજરે પડ્યું, જેમાં પીવાના પાણી અને વોશબેસિન પણ ગંદકીથી ભરેલ હાલતમાં. જ્યારે સામાજિક કાર્યકરે ગૂગલ અને ગૂગલ મેપમાં સર્ચ કરતા આ હોલ હાલ બંધ છે તેમ જણાઈ આવતા તેમણે હોલના સિક્યુરિટીને પૂછપરછ કરી, પરંતુ સંતોષકારક જવાબ ના મળતા ગૂગલમાં સર્ચ કર્યું તો ગૂગલમાં આ હોલને હાલ બંધ રાખવામાં આવ્યો છે તેમ જણાઈ આવે છે. તે જાણીને હોલના પાર્કિંગ એરિયામાં વડોદરા મહાનગરપાલિકાના મેયરની ગાડી ત્યાં પાર્ક હતી. જો આ હોલ ગૂગલ એપમાં બંધ બતાવતો હોય તો પછી આને ભાડે કોણ આપે છે અને ભાડે ચઢાવે છે કોણ? તો પછી આ હોલની સાર સંભાળ તેમજ સાફસફાઈ કેમ કરવામાં આવતી નથી? રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હજરત ખાન, વડોદરા.
સરકારે આપેલું આ છે, બસ એમને સફાઈના નામે મલાઈ જ ખાવી છે. આ એમનું બીજું વોશ બેસિન છે, ત્યાં જુઓ છે. આ રસોડાનો ભાગ.